દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ સુરતના ડિંડોલી ખાતે રહેતા સમજીવી પરિવારની દોઢ વર્ષની બાળા રમતા રમતા માતા પિતાની જાણ બહાર મેગ્નેટિક મણકાની માળા ખાઈ ગઈ હતી જે બાળાની સ્મિવેરના તબીબોએ સર્જરી કરી મણકા બહાર કાઢ્યા હતા તો બાળાના આંતરડાની દિવાલમાં પડી ગયેલા કાણા રિપેર કરી બાળાનું તબીબોએ જીવ બચાવ્યો હતો ડિંડોલી વિસ્તારમાં દોઢ વર્ષની અનન્યા પરિવાર સાથે રહે છે પિતા સાયકલ રિપેરિંગનું કામ કરે છે દોઢ વર્ષની બાળકી માતા પિતાની જાણ બહાર મેગ્નેટિક મણકા ગળગી હતી હજુ ભાષા બરાબર ન હોવાથી માતા પિતાને જણાવી શકી ન હતી ત્યારબાદ બાળકીને ઉલટી તથા પેટમાં દુખાવો થતા નજીકના દવાખાને સારવાર માટે લઈ ગયા બે ત્રણ દિવસની સારવાર લીધા બાદ પણ દર્દીને ઉલટી તથા પેટનો દુખાવો બંધ થતો ન હતો બાળકીને લઈને ફરી દવાખાને લઈ ગયા જ્યાંથી તેમને મોટી હોસ્પિટલમાં જવાની સલાહ અપાઈ જેથી બાળકીને લઈને પરિવાર ગત સત્યાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ સ્મીમેર હોસ્પિટલ આવ્યા હતા માતા પિતા મણકા ગળી જવાની માહિતીથી અજાણ હતા તેથી તેમણે નાના બાળકોના વોર્ડમાં દાખલ કરાઈ હતી જ્યાં તેણીના પેટનો એક્સરે રે કઢાવતા ખબર પડી કે બાળકીના પેટમાં મણકાની માળા છે તેથી તેણીને વધારે સારવાર માટે સર્જરી વિભાગમાં શિફ્ટ કરાઈ હતી સર્જરી વિભાગના પ્રોફેસર ડોક્ટર હરીશ ચૌહાણ અને એન્ડોસ્કોપી કરીને માળા કાઢવાની કોશિશ કરી પરંતુ માળા મણકા જઠરની દિવાલમાં ખૂપી ગયા હતા તેથી તાત્કાલિક ઓપન લેપ્રોટોમી પેટર્ન ઓપરેશન કરવા પેટનું ઓપરેશન કરવાનું નક્કી કર્યું હતું ઓપરેશન દરમિયાન જાણવા મળ્યું કે દર્દીની જીઆઈ સિસ્ટમ એક બોલની જેમ ચીપકી ગઈ હતી એક બોલ જેવો માસ થઈ ગયો હતો જેને છૂટા પડતા જીઆઈ સિસ્ટમમાં વિવિધ ભાગોમાં દસ કાણા પડેલા હતા અને ત્યાં મેગ્નેટિક મણકાઓ ચોટેલા હતા સ્મીમેર હોસ્પિટલના તબીબો દ્વારા બાળકીના શરીરમાંથી અઢાર જેટલા મેગ્નેટિક મણકા બહાર કાઢવામાં આવ્યા હતા મેગ્નેટને લઈને આખી જીઆઈ સિસ્ટમ આંતરડાની દિવાલના પ્રેશર નેક્રોસિસ થઈ કાણા પડી ગયા હતા આ તમામ દસ કાણાનું રિપેર કરી દર્દીનું ત્રણ કલાક સફળ ઓપરેશન કર્યું હતું દર્દીને બાર દિવસ પછી સંપૂર્ણ સારવાર આપી પૂરેપૂરી સ્વસ્થ સ્થિતિમાં રજા અપાઈ હતી પ્રાઇવેટ હોસ્પિટલમાં ખર્ચ દોઢથી બે લાખ થઈ શકે છે ડૉક્ટર પ્રોફેસર ડૉક્ટર હરીશ ચૌહાણ સર્જરી વિભાગ સ્મીમેર હોસ્પિટલ મારે આમ જનતાને વાલીઓને જે નાના બાળકોના વાલી હોય છે એમને જાણવા જો એક સંદેશ આપવાની ઈચ્છા છે અમારા સ્મીમેર હોસ્પિટલમાં દર અઠવાડિયે દસથી બાર બાળકો અલગ અલગ પ્રકારની ફોરેન બોડી ઘણી ઘડી જઈને આવતા હોય છે અને ક્યારેક આ ફોરેન બોડી શ્વાસ નળી અને ફેફસાની નળીમાં ફસાઈ જતા બાળકો હોસ્પિટલ પહોંચવા પહેલાં દમ તોડી દેતા હોય છે તો અત્યારે જ એક દોઢ વર્ષની નિંદોલીની નાની બાળકી જે મેગ્નેટના મણકાઓ ઘડી ગઈ હતી એના પેરેન્ટ્સને ખબર નહોતી કે શું ઘડી ગઈ છે ને બે ત્રણ દિવસ પેટમાં દુખાવો ઉલટી થતા તેઓ નજીકના ફિઝિશિયનને ત્યાં જઈને દવા લીધી હતી પણ ત્રણ ચાર દિવસની દવા પછી એમને કોઈ ફરક નહીં પડતા સ્મીમેર હોસ્પિટલમાં બાળકો વિભાગમાં બતાવવા આવ્યા હતા ત્યાં પણ એમને કોઈ એવી હિસ્ટ્રી આપી નહોતી કે બચ્ચું મેગ્નેટ યા કોઈ ફોરેન બોડી ઘડી ગયું છે ત્યાં ઘડી એક્સિડેન્ટલી એક્સરે પેટનો એક્સરે કરાવતા ખબર પડી કે અંદર પેટની અંદર એક મણકાની માળા છે એટલે હોય તરત અમને સર્જરી વિભાગમાં બતાવવા માટે કીધું પેશન્ટને અને હું ડૉક્ટર હરીશ પ્રોફેસર ડૉક્ટર હરીશ છું અને પહેલાં સમજ્યું કે ભાઈ જઠરમાં હશે એટલે એક એન્ડોસ્કોપી કરીને આપણે કાઢી જોઈએ પણ એન્ડોસ્કોપી કરતાં ખબર પડી કે ભાઈ એના બધા મણકાઓ જઠરની વોલ્વમાં ઇમ્પેક્ટેડ છે ખૂપી ગયેલા છે એટલે મેં પછી તરત ઓપન લેપ્રોટોમી એને રાખી અને લેપ્રોટોમી દરમિયાન આખો એક જે આટડડા હોય જથર આંટાનું એક બોલ જેવો માસ થઈ ગયેલું હતું અને ધીરે ધીરે અમે છૂટા કર્યા તો મેગ્નેટના અઢ મણકાઓ નીકળ્યા એક બરાબર અને મેગ્નેટ એકબીજાને ચુંબક હોય એટલે એકબીજા સાથે ચોંટી જતું હોય એટલે એને લીધે આટડડા જેટલા આટડડાની દિવાલો વચ્ચે વચ્ચે આવી એના પર પ્રેશર નેક્રોસિસ થઈને એમાં પરફોરેશન થઈ ગયું હતું કાણા અને ઓલમોસ્ટ દસ જેટલા કાણા પડી ગયા હતા અલગ અલગ પાર્ટના જીઆઈ સિસ્ટમના અને એ અમે રિપેર કરી દસ કાણા હતા અને એ દસ કાણાને અમે રિપેર કર્યા અને દસ કાણાને રિપેર કર્યા બાદ આજે બાર દિવસ પછી પેશન્ટ એકદમ સારું છે મોઢેથી ખાટું પીટું છે અને થોડોક માઇનોર સ્ટીચનો પ્રોબ્લેમ હતો એટલે થોડા ત્રણ ચાર ચાર પાંચ દિવસ વધારે રોકાણ માટે રાખ્યું અને આજે અમે ડિસ્ચાર્જ કરીએ છીએ એટલે નાના બાળકોના વાલીઓને મારો એક ખાસ સંદેશ છે કે આવા નાના ગળી શકાય તેવા રમકડાઓ જે રમકડાના પાર્ટસ છૂટા થઈ જતા હોય એવા રમકડાઓ અને નાની નાની વસ્તુ જેવી કે ટાંકડી પેન્સિલનું ઢાંકણ છે મણકાઓ છે લખોટીઓ છે સેલ છે બટન સેલ છે એ બધી વસ્તુઓ બાળકોના રીચની બહાર રાખો અને ઘણીવાર બાળકો એસિડ અને એવું પણ એક્સિડેન્ટલી પી જતા હોય છે એટલે આવા ડેન્જરસ પ્રવાહીવાળી બોટલો યા એને પણ એમના રીચની બહાર રાખવી જોઈએ તમે સાવચેતી રાખો તમારા બાબતે બાળકોના ભવિષ્ય માટે એ એક મારો સંદેશ છે કેમ કે અમારા માટે એવરી વીક બારથી તેર પેશન્ટો આવા આવતા હોય છે તો તમે જરૂર મારો વાલીઓને વિનંતી છે કે આવી બધી વસ્તુઓ બાળકોના પહોંચની બહાર રાખે જય હિન્દ નીતિની સામે કાયદાને રીતે ઉભો રહેતો ન્યૂઝ ચેનલ